નમસ્કાર.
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 આજે આપણો ભીમપુર ગામમાં આપણે ખેડૂત મિત્ર મળવા આવ્યા છીએ, તો આપણે એમના મોઢે સાંભળશું. તો શું નામ આપનું સાહેબ?
અ, ઠાકોર વિક્રમજી સોમાજી.
બરાબર. તો આપણે શાનું વાવેતર કર્યું છે આપણે?
ઘઉંનું.
ઘઉંનું. અને કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી આપણે?
આપણે ઇન્ડિયા એગ્રોની અ,
ભૂવસ્ત્ર,
બોલ.
ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક ને
ગ્રો મેજિક,
ઓલિવ.
આ ઓલિવની એમાં સ્પ્રે કર્યો.
ઓલિવ અને એમઆઈ સ્પ્રે. આના ત્રણ ડોઝ આપ્યા છે.
એટલે આપણી આ
ત્રણ ડોઝ આપે.
આપણી ટોટલી આ પ્રોડક્ટ બધી વાપરી હતી?
હા, ટોટલ.
બરાબર. તો ગઈ સાલ તમે જે વાવેતર ઘઉંનું કર્યું હતું અને આ સાલની અંદર તમને કેવું રિઝલ્ટ મળ્યું છે?
ગૌ સાલ, અરે ગઈ સાલ કરતે તો બહુ ડિફરન્સ છે.
બહુ ડિફરન્સ છે.
હમ ઉત્પાદન સારું રહેશે.
એટલે આ વખતે ઉત્પાદન સારું છે. બરાબર. અને આપણી આ જે પ્રોડક્ટ વાપરવાથી તમને સંતોષ છે?
હા.
બરાબર. તો આપનો મોબાઈલ નંબર?
છન્નું ચોવીસ ચોવીસ અડત્રીસ સત્તાવન.
બરાબર. અને આપણે જે તમે પ્રોડક્ટ વાપરી એનાથી તમને સંતોષ હતો, તમે બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગો છો?
હા, ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરવી જોઈએ અને સારી છે,
પ્યોર ઓર્ગેનિક.
બરાબર
ઓર્ગેનિક છે, ઓર્ગેનિક છે.
પ્યોર ઓર્ગેનિક છે.
બરાબર. તમને સજેસ્ટ કરવા વાળો માણસ?
પરેશભાઈ.
પરેશભાઈ.
બરાબર.
ઓકે ઓકે, સરસ સરસ.
ઓકે, thank you સાહેબ, તમે ટાઈમ આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર.
તમે જોઈ શકો છો, જબરજસ્ત રિઝલ્ટ છે ઘઉંની અંદર અને ફુવારાથી, ફુવારા પદ્ધતિથી ઘઉં વાયેલા છે. બેસ્ટ રિઝલ્ટ છે અને બે પાકી ગયા છે. લગભગ આઠ દિવસથી દસ દિવસની અંદર વાટવા બી આવી જશે. તમે જોઈ શકો છો, બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે. બાજુમાં બી ઘઉં છે, એના કરતાં બી આ ઘઉંની અંદર બહુ જ ડિફરન્સ દેખાઈ રહ્યો છે. ઓકે, thank you. જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ, જય જય લાઈફસ્ટાઈલ.
બધા બાઈક.